જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. દેશનો આજે 78મો સ્વાતંત્ર્ય પર્વ ઉજવી રહ્યો છે, ત્યારે દરેક વિદ્યાર્થી મિત્રોને લક્ષ્ય કરિયર એકેડમી હું વિપુલ રમણા હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું કે આજે આપણો દેશ 78મો સ્વાતંત્ર્ય પર્વ નિમિત્ત ઉજવી રહ્યો છે. એના માટે અમે એક જબરદસ્ત લક્ષ્ય કરિયર એકેડમી ભાવનગર વતી એક સરસ મજાની ઓફર લઈને આવી રહ્યા છીએ, બરોબર? તો શું ઓફર છે તમારા માટે ખાસ એ આપણે જોઈ લઈએ, બરોબર? કે અમારી જે એપ્લિકેશન છે LCA digital, બરોબર? LCA digital, લક્ષ્ય કરિયર એકેડમી ભાવનગરની જે એપ્લિકેશન છે LCA digital, તેની અલગ અલગ કોર્સ ઉપર બમ્પર એટલે કે 80% સુધીનું ડિસ્કાઉન્ટ અમે તમારા માટે લઈને આવી રહ્યા છીએ, બરોબર? દરેક કોર્સની અંદર નિકુંજ સરનો ગોલ્ડન માઇન્ડ હેલ્થ એક ગોલ્ડન તક હોય, અલગ અલગ અમારા જે કોર્સ હોય, સેનેટરી ઇન્સ્પેક્ટર, સંપૂર્ણ ગણિત, ગુજરાતી, કમ્પ્યુટર, સાંસ્કૃતિક વારસો, ઇંગ્લિશ, દરેક કોર્સની અંદર અમે 80% ડિસ્કાઉન્ટ લઈને આવી રહ્યા છીએ વિદ્યાર્થીઓ માટે. તો આ ઓફર છે એ તમે 23 તારીખ 23 ઓગસ્ટ સુધી એમનો લાભ લઈ શકો છો, બરોબર? બીજી આગળ કે તમે જુઓ એમ કે આરોગ્યના યોદ્ધા જે સ્પેશિયલ નિકુંજ સર જે તમારો વિષય અલગ અલગ જે આરોગ્યના યોદ્ધા ઉપર જે જબરદસ્ત એક ડિસ્કાઉન્ટ ઓફર લઈને આવી રહ્યા છે, બરોબર? કે જેની અંદર તમે હેલ્થ એક ગોલ્ડન તક છે એની મૂળ કિંમત 500 રૂપિયા છે, એની અંદર 400 રૂપિયા ઓફ કરીને માત્ર 100 રૂપિયાની અંદર સંપૂર્ણ કોર્સ આવશે. આરોગ્યના યોદ્ધા જે બેચ છે એ 4000ની બેચ છે માત્ર 1500 રૂપિયા અંદર. અને સેનેટરી ઇન્સ્પેક્ટર વોરિયર્સ જે 500નો કોર્સ છે એમાં 50% ડિસ્કાઉન્ટ સાથે 250 રૂપિયા. અને બીજો જે FHW અને મુખ્ય સેવિકાની જે બહેનો તૈયારી કરે છે એના માટે કોર્સની ફી છે 1000 રૂપિયા, પણ 50% ડિસ્કાઉન્ટ સાથે 500ની અંદર આ કોર્સ આપણે એપ્લિકેશન તમને ઉપલબ્ધ રહેશે, બરોબર? અઠવાડિયું તમે જોઈ શકો છો. આગળની બીજી વાત કરીએ તો મોડ 3 જે ટૂંક જ સમયમાં એની એક્ઝામ લેવાનાર છે આવતા રવિવારની અંદર, જેનો સંપૂર્ણ ગુજરાતી કાયદો અને પ્લસ બંધારણનો સંપૂર્ણ કોર્સ, બરોબર, માત્ર 99 રૂપિયાની અંદર, માત્ર ને માત્ર સાવ નજીવી કિંમત, બરોબર? પોલીસ પરિવાર માટે સાવ નજીવી કિંમતની અંદર 99 રૂપિયામાં સંપૂર્ણ કોર્સ અમે મેકેલો છે, તો તેનો પણ તમે લાભ લઈ શકો છો. એ કોર્સની અંદર જોડવા માટે સૌપ્રથમ તમારે અમારી જે એપ્લિકેશન છે LCA digital એ તમારે ડાઉનલોડ કરવાની રહેશે, બરોબર? ડાઉનલોડ કર્યા બાદ તમારે તમને જે અહીંયા નંબર આપ્યો છે 8128697071 પર તમારું પેમેન્ટ કરીને પેમેન્ટનો સ્ક્રીનશોટ તમારે જે નીચે આવેલો નંબર છે 9898873089 ઉપર તમારે વોટ્સઅપ કરી દેવાનો રહેશે, બરોબર? વોટ્સઅપ કરે એટલે તમને 10થી 15 મિનિટ તે સંપૂર્ણ એપ્લિકેશનની અંદર તમારા આ કોર્સ જે મોડ 3ની સ્પેશિયલ બેચ છે, ખાતાકીય પીએસઆઈ મોડ 3 ગુજરાતી પ્લસ કાયદોનો સંપૂર્ણ રેકોર્ડેડ કોર્સ અને સાથે ટેસ્ટ પેપર અને આઈએમપી મટીરિયલ પણ તમને એપ્લિકેશન અંદર ઉપલબ્ધ છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો આ લાભ છે લેવાનો ચૂકતા નહીં, બરોબર? બસ છેલ્લે અંતમાં એટલું જ કહેવાનું કે આવનારું જે 78મું સ્વાતંત્ર્ય પર્વનું વર્ષ છે દરેક વિદ્યાર્થી માટે શુભ નીવડે એવી લક્ષ્ય કે એકેડમી અમારા દરેક વિદ્યાર્થી મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.